Google પણ ગોથો મારી જાય એવો સવાલ લઈને આવ્યા છીએ. તો સવાલ એવો છે મિત્રો કે તમે પણ ગોથો જ મારશો એવી ગેરંટી છે આપણી, કારણ કે સવાલ એવો કર્યો છે કે જેનો જવાબ શોધવો બહુ મુશ્કેલ તો થઈ જ જવાનો હોય, કારણ કે Google પણ ગોથો મારી ગયું હતું આપણે, બરાબર છે? તો તમે ગોથો જ મારશો, કારણ કે સવાલ એવો છે જબરજસ્ત, એટલે બરાબર છે. તો વિડીયોમાં બને રહો અને જો સવાલનો જવાબ ના મળે તો બી કોમેન્ટ કરજો અને મળે તો એ કોમેન્ટ કરજો, મજા આવશે, બરાબર છે? થોડું ધ્યાનથી જુઓ અને થોડું ધ્યાનથી સાંભળો તો તમને ખબર પડશે, બાકી ઉપર રહીને જતું રહેશે, ખબર નહીં પડે. તો વિડીયોમાં બહુ ટાઈમ નથી લેતો મિત્રો, અને આપણે જે સવાલ કરવાનો છે એ આપણે કરી દઈએ, બરાબર? જબરજસ્ત સવાલ છે મિત્રો. વિડીયો થોડોક લાંબો થવાનો છે, કારણ કે આપણો સવાલ પણ લાંબો જ છે, કહાની ટાઈપ સવાલ છે, એટલે થોડોક વિડીયો લાંબો થશે. એટલે વિડીયો તમારે 5 મિનિટ લગીને તો જોવો પડશે, કારણ કે સવાલ બહુ લાંબો છે. તો મિત્રો, સવાલ કંઈક એવો છે કે મારો એક ભાઈબંધ વિનોદ કરીને છે, એ ઇન્ટરવ્યૂ માટે કંપનીમાં જાય છે, બરાબર છે? તો એ કંપનીમાં જવા માટે તૈયાર થયો છે ઇન્ટરવ્યૂ માટે. હવે એવો રિક્ષામાં જતો હોય કે બાઇક લઈને જતો હોય, આપણે એનાથી કોઈ લેવા દેવા નહીં ભાઈ, આ તો ખાલી એમ વાત કરું છું કે બાઇક ઉપર જાય કે રિક્ષા ઉપર જાય, પણ એ ગમે તેમ કરીને મુદ્દે એક ઇન્ટરવ્યૂ આપવા જાય છે, બરાબર? તો ત્યાં આગળ કંપનીમાં ત્યાં આગળ મોટી એક બિલ્ડિંગ હોય છે, જ્યાં ઇન્ટરવ્યૂ આપવાનું હોય છે, ત્યાં આગળ મોટી એક બિલ્ડિંગ હોય છે, ત્યાં આગળ 10મા માળે એની ઓફિસ હોય છે કંપનીની. તો વિનોદ નીચે ઊભો રહ્યો હોય છે, તો સામે બે ઓપ્શન હોય છે એમની જોડે કે એક તો લિફ્ટ હોય અને બીજું કે પગથિયો હોય. તો પગથિયામાં રહીને જવું સારું કે લિફ્ટમાં જવું, એમ વિનોદ વિચારે છે. તો પગથિયો હતા મિત્રો 70 પગથિયા ચડો તો આ 10મો માળ આવે અને લિફ્ટમાં બેહો તો ફટાક દઈને ઉપર જતું રહેવાય. એટલે વિનોદભાઈએ વિચાર્યું કે ભાઈ આપણે ચલો લિફ્ટનો તો ઉપયોગ કરી લઈએ, કારણ કે 70 પગથિયા ચડીએ તો આપણો ફોફા નીકળી જાય, તો જતાં જતાં તો પરસેવો રેપ ઝેપ થઈ જવાય. હવે તો આ રેપ ઝેપ થઈ જવાય એટલે આપણને જુઓ તો આ તો એમ કે હા જોતો આવા કેવા છે, એટલે એમણે લિફ્ટનો ઉપયોગ કર્યો, બરાબર છે? તો લિફ્ટમાં બેસી જાય છે અને 10મા માળનું બટન દબાઈ દે છે. હવે બટન દબાઈને બેસી જાય છે એટલે સીધા વિનોદ પહોંચી જાય છે 10મા માળે. તો 10મા માળે જાય છે એટલે લિફ્ટની સામે જ મેનેજરનું કેબિન હોય છે, એટલે મેનેજરે વિનોદભાઈને જોયા છે કે આ ભાઈ આવ્યા છે ઇન્ટરવ્યૂ માટે, બરાબર? કારણ કે પહેલેથી તો ડેટા હોય જે એમની જોડે ઇન્ટરવ્યૂ આપવા જવાનું હોય એટલે પહેલાં કાગળિયો આપેલા હોય, પછી જ આપણને ઇન્ટરવ્યૂમાં બોલાવે, એ રીતના જ હોય છે સેટિંગ, બરાબર, કંપનીઓવાળાનું. એટલે વિનોદભાઈને જોયા છે એટલે એમણે મેનેજરને થયું કે આ વિનોદભાઈ છે, એટલે એમણે હાથે અંદર બોલાયા. તો વિનોદભાઈના ઇન્ટરવ્યૂ માટે મેનેજર કહે છે કે ભાઈ આપણે ઇન્ટરવ્યૂ લઈ લઈએ, પણ 5 સવાલના જવાબ આપવા પડશે. એટલે પહેલો પ્રશ્ન કંઈક કર્યો છે, બીજો કર્યો છે, ત્રીજો કર્યો છે, ચોથો કર્યો છે એમ. પણ પાંચમામાં વિનોદભાઈ ગોથો મારી ગયા, કારણ કે પાંચમો પ્રશ્ન એવો હતો કે Google પણ ગોથો મારી જાય અને વિનોદભાઈ પણ ગોથા મારી ગયા. હવે આ તો મેનેજર છે, ગમે તે સવાલ કરી દે, બરાબર છે? તો એમનો સવાલ એવો હતો મેનેજર સાહેબનો, બરાબર છે? મેનેજર સાહેબનો સવાલ એવો હતો કે ભાઈ, તો તમે આ બિલ્ડિંગમાં આવ્યા, બરાબર છે? નીચેથી 10મા માળ સુધી આવ્યા, બરાબર? નીચેથી 10મા માળ સુધી તમે આવ્યા તો એ રસ્તામાં કેટલા પગથિયા હતા એનો જવાબ તમે આલો, બરાબર? તો મિત્રો, આ જવાબ આલો, કારણ કે આ સવાલ બહુ ખતરનાક છે, બરાબર છે? તો વિનોદભાઈના ઇન્ટરવ્યૂમાં પાસ કરાવો અને એમને નોકરી ધંધે લગાડી દો, બરાબર છે? સવાલ બહુ અઘરો છે, પણ જવાબ જરૂર આપજો. હવે આ મેનેજર સાહેબે જે પ્રશ્ન કર્યો એ સાંભળીને તો વિનોદભાઈ ગભરાઈ ગયા અને ગોથો મારી ગયા, બરાબર છે? કે હવે શું કરવું, આનો જવાબ શું હશે, બરાબર છે? તો તમે ગોથો મારશો અને તમે હલવાઈ જશો, બરાબર છે? તો વિડીયો પૂરેપૂરો જુઓ, મજા આવશે. અને આપણો સવાલ એવો છે કે જેનો જવાબ વિડીયોમાં જ મળી જશે, પણ થોડુંક દિમાગ દોડાવવું પડશે, કારણ બરાબર છે? દોડાવવું પડશે, દિમાગ બહુ દોડાવવું પડશે, કારણ કે સવાલ એવો છે કે Google પણ ગોથા મારે, બરાબર? એવો સવાલ અઘરો છે, તો Google પણ ગોથા મારી જાય એવો સવાલ છે. વિનોદભાઈ પણ ગોથા મારી જશે. હવે એમને તમે કન્ફ્યુઝનમાં દૂર કરો અને કોમેન્ટ કરો અને આ ઇન્ટરવ્યૂમાં પાસ કરાવી દો તો એવા નોકરી ધંધે લાગી જાય, બરાબર? એટલે આ વિડીયો પૂરેપૂરો જુઓ તો જ ખબર પડશે, નકર નહીં ખબર પડે. સવાલનો જવાબ આપણા વિડીયોમાં જ છે. થોડું ધ્યાનથી જુઓ અને થોડું ધ્યાનથી સાંભળો તો જ તમને ખબર પડશે, બાકી ઉપર રહીને જતું રહેશે, ખબર નહીં પડે, બરાબર છે? તો આ સવાલનો જવાબ તમે જલ્દી કરજો અને કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. ખબર ના પડે તો બીજે શેર કરજો મિત્રોને, તો મિત્રોને ખબર પડતી હોય તો એ પણ કહેશે, બરાબર છે? એટલે ધ્યાનથી વિડીયો જુઓ, મજા આવશે. તો આવતા વિડીયોમાં ફરી મળીએ કંઈક નવો આવો Google ગોથા મારી જાય એવો સવાલ લઈને. તો આ વિડીયોમાં આટલું જ છે મિત્રો, ફરી વિડીયોમાં ફરી મળીએ.